Hello friends, Sachina kitchen માં આજે આપણે બનાવીએ રોલ સમોસા. તેના માટે મેં અત્યારે ત્રણથી ચાર ચમચા જેટલો મેંદાનો લોટ લીધેલો છે. તેની સાથે જ મેં એક ચમચા જેટલો સોજી લીધેલી છે અને ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તેની સાથે જ હવે આપણે તેમાં જીરું એડ કરીશું અને સાથે જ આપણે તેલ લેવાનું છે અને મોયણ તેનું બરાબર આવે તે રીતે તેલ લઈશું કે જેથી કરીને આપણા સમોસા એકદમ ક્રિસ્પી બને. આ રીતે મુઠ્ઠી પડતું મોયણ આવે એ રીતે અંદર આપણે તેલ એડ કરીશું અને તેને પાણીની મદદથી ખૂબ જ સરસ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અત્યારે આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયેલો છે, તેને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ બટેકા મેં બાફીને પહેલેથી રાખેલા જ હતા, તેને આ રીતે સરસ ક્રશ કરી લઈશું અને તેની સાથે જ લીલા મરચાં, ધાણા એડ કરીશું અને સાથે જ આપણે તેમાં આદું લેવાનું છે. આદું છે તેને મેં છીણીની મદદથી ક્રશ કરીને લીધું છે કે જેથી કરીને તે અંદર બરાબર ભળી જાય અને બાળકોને ખ્યાલ પણ ન આવે કે તેની અંદર આદું છે. આ રીતે તેની અંદર આપણે જરૂર પ્રમાણે ખાંડ ઉમેરીશું, હળદર, મીઠું અને મરચું એવા રેગ્યુલર મસાલા કરીશું, લીંબુ નીચોવીશું અને આ જે બટાકાનો માવો છે તેને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે સરસ ચમચીની મદદથી આપણે તેને મિક્સ કરી લઈશું. હાથની મદદથી કરીએ તો માવો વધારે ઢીલો થઈ જાય છે, એટલા માટે આ રીતે સરસ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ દસ મિનિટ પછી આ લોટમાંથી આપણે હુલ્લા કરી અને તેને વણી લઈશું. બને તેટલી આપણે પાતળી રોટલી વણવાનો પ્રયત્ન કરીશું. રોટલી વણાઈ જાય ત્યારબાદ કાંટા ચમચીની મદદથી તેની વચ્ચે આપણે કાંટાથી તેને કટ કરી અને આ રીતે ચારે બાજુથી ચપ્પુથી તેને કટ કરી લઈશું અને ચોરસ શેપમાં તે રોટલી વણી લઈશું. ત્યારબાદ તેને આમાં ત્રણ ભાગ પટ્ટી બને એ રીતે ત્રણ ભાગમાં ડિવાઈડ કરી અને જે બટાકાનો માવો છે તેને રોલ બનાવી અને આ પટ્ટી ઉપર મૂકીશું અને હવે તેનો સરળતાથી આપણે રોલ વાળી લઈશું. આ રીતે સરસ એવો રોલ વળાઈ અને તૈયાર થઈ જાય છે. રેગ્યુલર સમોસા તો આપણે ખાઈએ જ છીએ, પણ આ કંઈક અલગ જ દેખાવમાં લાગે છે, ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે. આપણે રેગ્યુલર સમોસા ખાઈએ એ ટાઈપ જ, પણ દેખાવમાં કંઈક અલગ છે એટલે બાળકોને કંઈક અલગ લાગે. અને આ રીતે જો આપણે સમોસા બનાવીએ, રોલ સમોસા, તો ટિફિનમાં પણ બાળકોને આપીએ તો તે ઇઝીલી તેમને ટિફિનમાં લઈ જવા ગમે છે, કેમકે આ એકદમ ક્રિસ્પી રહે છે, જેથી કરીને જે ઢીલા પડી જતા નથી, તો બાળકોને લોંગ ટાઈમ સુધી ટિફિનમાં પણ સારા રહે છે. આ રોલને છેલ્લી પટ્ટી ઉપર આપણે પાણી લગાવ્યું છે કે જેથી રોલ ખુલી ના જાય. આ રીતે સરસ બધા જ રોલ બની અને તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે ગરમ હુંફાળા તેલમાં તળી લઈશું. આ રીતે સરસ એવા આપણા રોલ બનીને તૈયાર છે. તેને ગરમ તેલમાં તળીશું. તેને મીડિયમ ટુ લો ફ્લેમ પર રાખીશું, જેથી કરીને આ એકદમ ગુલાબી એવા સરસ તળાઈ જાય. તમે જોઈ શકો છો કે ખૂબ જ એવા સરસ રોલ તળાઈને તૈયાર થઈ ગયેલા છે. હવે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું અને તેને હું ટોમેટો કેચઅપ સાથે અત્યારે સર્વ કરી રહી છું. તમે જોઈ શકો છો કે ખૂબ જ દેખાવમાં સરસ લાગી રહ્યા છે આ રોલ અને એટલા જ ક્રિસ્પી પણ બન્યા છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને દેખાવમાં પણ ખૂબ જ સારા લાગે છે, તો બાળકોને તો દેખીને જ ખાવાનું મન થઈ જાય. આ રીતે Sachina kitchenમાં મારા અવનવા વીડિયો આવી રહ્યા છે, તે તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો અને તેની સાથે જ મારા વિડીયોને લાઈક અને શેર કરો અને મારી યુટ્યુબ ચેનલ Sachina Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ફ્રેન્ડ. બાય.